સરપ્રાઈઝ! હવે એશિયાનું પ્રીમિયર business exhibition એટલે કે સરદાર ધામ દ્વારા આયોજિત GPBS two thousand twenty four, જે આપણા rajkot માં જ તારીખ સાત, આઠ, નવ, દસ જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહ્યું છે. તો હવે સૌપ્રથમ વાત કરું એન્ટ્રીની, તો અહીંયા બનતા સરદાર ડેમને અનુલક્ષીને અહીંયાની એન્ટ્રી પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ગ્રાન્ડ થીમ સાથે થવાની છે. હવે આ expo ના મેઇન ચાર યુએસપી છે, જેમાં ફર્સ્ટ કે અહીંયા અગિયારસો અલગ અલગ કેટેગરીઝના સ્ટોલ્સ યોજાવાના છે, જેની તડામાર તૈયારીઓ છેલ્લા ઘણા દિવસોથી ચાલુ છે, જે તમે અત્યારે જોઈ જ શકો છો. સેકન્ડ થિંગ કે અહીંયા ચાલીસ અલગ અલગ દેશોમાંથી ઇન્ટરનેશનલ બાયર્સ આવવાના છે, એટલે હું એમ કહું ને તોય હાલે કે સેલર્સને બાયર્સ મળી રહેશે અને બાયર્સને સેલર્સ મળી રહેશે. અને હા, લાસ્ટમાં કહું ને તો કે આ બધું જ પચીસ એકરમાં અરેન્જ થવાનું છે. ગાઈસ, તમને ખબર, આ expo માં ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો અવસર પણ યોજાવાનો છે, જે ક્ષણના સાક્ષી અવશ્ય તમારે બનવું જ જોઈએ. હવે અહીંયાના વેલ મેનેજમેન્ટ વિશે કહું તો જ્યારથી પ્રોજેક્ટની શરૂઆત થઈ છે ત્યારથી જ માઇક્રો મેનેજમેન્ટથી લઈને મોટા મોટા ભવ્ય એવા ડોમ્સની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હવે વાત કરું અહીંયાના મલ્ટી કેટેગરીના સ્ટોલ્સની, તો અહીંયા ceramic, F M C G, engineering, agriculture, food and beverages, gem jewellery, આવા ઘણા બધા મલ્ટી કેટેગરીના સ્ટોલ્સ યોજાવાના છે. તો ગાઈસ, સુપર સે બહોત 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 ઉપર એવું આ business expo, જેમાં હું તો ચારેય દિવસ આવવાની છું. તો I would also suggest you કે તમે પણ અહીંયા આવો, પાર્ટિસિપેટ કરો અને તમારા બિઝનેસને વધુ ને વધુ ઇનોગ્રેટ કરો. G P B S two thousand twenty four, જેનું એડ્રેસ છે પરસાણા ચોક, ન્યૂ દોઢસો ફૂટ રિંગ રોડ, rajkot.